ઈલેકટ્રોનિક્સ બજાર પણ ગ્રાહકોને આવકારવા થનગની રહી છે. જીએસટી સ્લેબમાં ફેરફાર બાદ કિંમતોમાં થયેલ ઘટાડાનો લાભ ગ્રાહકોને આપવામાં આવશે. સાથે જ કંપનીઓ દ્વારા પણ ખાસ ડિસ્કાઉન્ટ જાહેર કરાયું છે તેવું ભુજના ઓપલ ઇલેક્ટ્રોનિક્સના રાહુલ બારોટે જણાવ્યું હતું. દિવાળીના તહેવારમાં લોકો smart TV, fridge, washing machine જેવા સાધનોની ખરીદી કરતા હોય છે. કંપની દ્વારા હાલ ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ, કેશબેક, સરળ હપ્તે ખરીદીનો લાભ અપાઈ રહ્યો છે. દિવાળીના તહેવારમાં સારી ઘરાકી નીકળવાની આશા વેપારીઓ રાખી રહ્યા છે.
આપણે અહીંયા એલજીની અત્યારે દિવાળી ઓફર ઘણી બધી છે. ઓફરની અંદર જોવા જઈએ તો આપણે વિનકી guarantee discount sure up to 7,000 સુધી તમને ઇન્સ્ટન્ટ ટૂંકમાં સ્ક્રેચ કૂપન અવેલેબલ છે અને 26% સુધી કેશબેક અવેલેબલ છે સિલેક્ટેડ મોડલ ઉપર અને પ્લસ 0% ડાઉન પેમેન્ટ ઉપર પણ તમે વસ્તુ વસાવી શકો છો પ્રોડક્ટ અને પ્લસ ફિક્સ ઈએમઆઈ છે. સરળ હપ્તે પણ તમે ઈએમઆઈ થ્રુ પ્રોડક્ટ વસાવી શકો છો. પ્લસ એડિશનલ એલજીની એએમસી છે, જે સારા એવા ડિસ્કાઉન્ટમાં કંપની પ્રોડક્ટને સિક્યોર કરવા માટે આપે છે. આપણી પાસે range LED, side by side refrigerator, front load washing machine, પછી આપણે જે મોટી સાઇઝની અંદર મ્યુઝિક સિસ્ટમ છે, બધી વસ્તુ અવેલેબલ છે. માઇક્રો ઓવન છે, વોટર પ્યુરિફાયર છે, બધી કેટેગરી આપણી પાસે લાઈવ ડિસ્પ્લેમાં પડી છે અવેલેબલ. અત્યારે ગ્રાહકને મેઇન ડિમાન્ડ હોય છે ડિસ્કાઉન્ટ, તો ડિસ્કાઉન્ટ સારામાં સારું આપણે ઓપલ ઇલેક્ટ્રોનિકની અંદર કેશબેક સારામાં સારું અવેલેબલ છે ક્રેડિટ કાર્ડ ઉપર, સિલેક્ટેડ ક્રેડિટ કાર્ડ ઉપર. અત્યારે દિવાળી તહેવારની અંદર ટેલિવિઝન છે, રેફ્રિજરેટર છે, એમાં વધારે અત્યારે કંપની કસ્ટમર વધારે ચોઈસ કરે છે. પ્લસ બીજી વસ્તુ જે આપણે જેમ કે વોશિંગ મશીન છે, માઇક્રો ઓવન છે, વોટર પ્યુરિફાયર છે, મ્યુઝિક સિસ્ટમ છે, એ બધું અવેલેબલી, સાઉન્ડ બાર પણ છે. એ ટોટલી વસ્તુ રિક્વાયરમેન્ટ કસ્ટમરની હોય છે. ના, ભાવમાં અત્યારે કંપનીએ સારામાં સારું ડિસ્કાઉન્ટ આપ્યું છે. એક સમજી લો ને કે જીએસટીના 28% રિડ્યુસ પછી બધી પ્રોડક્ટની અંદર કંપનીએ ડિસ્કાઉન્ટ પ્લસ ક્રેડિટ કાર્ડ ઉપર ડિસ્કાઉન્ટ એડિશનલ આપેલું છે.